કડીના ઘુમાસણ ગામે ભાઈએ ભાઈને છરીના ઘા ઝીંકી દીધા. નવરાત્રીની આઠમના રાત્રિ અગમ્ય કારણોસર બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો. ભાઈએ ઉશ્કેરાઈને બીજા ભાઈને છરીના ઘા ઝીંકી દીધા. ભાઈને વધુ ઈજાઓ પહોંચતા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સરકારી હોસ્પિટલના તબીબે મૃત જાહેર કરી પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ ડીવાયએસપીને થતાં નંદાસણ પોલીસ સ્ટેશનના પીઆઈ તથા સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કડીના ઘુમાસણ ગામે ભાઈએ ભાઈને છરીના ઘા ઝીંકી દેતા સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે. નવરાત્રીની આઠમની રાત્રે અગમ્ય કારણોસર બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થતા ભાઈએ એક બીજા ભાઈને ઘા ઝીંકી દીધા હતા. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.